Surat જલ્દી જ એક આંતરરાષ્ટ્રીય સ્તરની સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવા જઈ રહ્યું છે. 25થી 30 ઓક્ટોબર સુધી સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 17મી અક્ષય કુમાર કુડો ટુર્નામેન્ટ યોજાવાની છે. આ નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં દેશ વિદેશના અનેક ખેલાડીઓ ભાગ લેશે. ખાસ કરીને 30 ઓક્ટોબરના ક્લોઝિંગ સેરેમનીમાં બોલિવૂડના સુપરસ્ટાર અક્ષય કુમાર ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. અક્ષય કુમારે રાઉડી રાઠોડ ફિલ્મ માટે કુડોની ખાસ તાલીમ લીધી હતી અને તેઓ સાથે મેહુલ વોરા દ્વારા ભારતમાં કુડો રમતની શરૂઆત થઈ હતી.
કુડો એક જાપનીઝ મિક્સ કોમ્બેટ સ્પોર્ટ છે અને કુડોના પેટ્રન, ચેરમેન અને મેમ્બર અક્ષય કુમાર સર છે, આપણા બધાના ફેવરેટ બોલિવૂડ સ્ટાર. જે ફાઉન્ડિંગ મેમ્બર છે ને મેઇન જેમના લીધે કુડો ઇન્ડિયામાં છે એ છે મેહુલ વોરા સર. અને આ જે 25થી 30 ઓક્ટોબર ટુર્નામેન્ટ થવા જઈ રહી છે એ બે નેશનલ્સ અને એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે.
જી, જે પ્રકારે કુડોને ઇન્ડિયામાં લાવનાર, કેવી રીતે તેની શરૂઆત કરવામાં આવી અને કેવી રીતે શરૂઆત?
સો રાઉડી રાઠોડ પિક્ચર વખતે અક્ષય સરે કુડોની ટ્રેનિંગ લીધી અને ત્યારે એમને વિચારવામાં આવ્યું કે આ સ્પોર્ટ કે આ આર્ટ ઇન્ડિયામાં આવવી જોઈએ અને એમને મેહુલ સરને કહ્યું અને ત્યારથી પછી હવે પાછળ જોવાનું આવ્યું નથી. ત્યારથી એમના બંનેના વિઝન અને મિશનના લીધે કુડો ઇન્ડિયામાં ફેલાઈ રહ્યું છે અને હું એટલું કહી શકું છું કે હમણાં as of now fastest growing martial art form છે ઇન્ડિયામાં કુડો. અને હમણાં સુધી ઓલરેડી 32 સ્ટેટ અને યુનિયન ટેરિટરીઝમાં એનું અફિલિએશન્સ થઈ ચૂક્યા છે. મિનિસ્ટ્રી માન્યતા મળી ચૂકી છે. અને આ એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ જે હું વાત કરું છું, જે અક્ષય કુમાર ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ થઈ રહી છે, એ એબ્સોલ્યુટલી ફ્રી ઓફ કોસ્ટ થાય છે. બચ્ચાઓ પાસે એક પણ રૂપિયો લેવામાં આવતું નથી.
નમસ્તે કુડો ઇન્ડિયા અને સુરતના દોસ્તો, હું અક્ષય કુમાર આવી રહ્યો છું સુરત ફરી એક બાર. जी हाँ, एक और बार अक्षय कुमार इंटरनेशनल कूडो टूर्नामेंट का 17th tournament लेकर 30 अक्टूबर 2025 को सूरत में। ये सिर्फ एक टूर्नामेंट नहीं, ये हमारे लिए एक सेलिब्रेशन है। तो आप सभी को, कूडो लवर्स, एथलीट्स और सपोर्टर्स को मैं इनवाइट कर रहा हूं, आइए ज़रूर सूरत में मिलते हैं।